એટલે લાગે ને ખેંચી મસ્ત એટલે ઉભી મને લાવવા દે ખેંચી.
यहाँ कुछ मुझे नमी महसूस हो रही है।
હમ વાહન નમી.
માટલું બાટલું મળશે હવે.
ખબર ખડા.
આ કોણ મારે
पकड़ के बाहर मिले
આવશે ઘે ઘે જન
એ પોણી આવતો છે.
गेट
ભેજ લે, ભેજ રે.
કૂદ કૂદ.
બંધ
સંજુ જબરદસ્ત.
તેની ચેન્જ બનશે.
લઈ ગયા.
જો આ વળી કે તરફ આવ્યો?
આ વળી આ શું કર્યું? આ
ના આવ્યું પાણી હારું.
સંજુ સંજુ
પેલા લ્યા ઓડિયો કના
આ રહ્યો. એ સાહેબ કે સાહેબ ઉભા છે.
આયો લે, ઉભો રે, હું પણ પોણી કાઢ.
મને ખેંચી લાવવાની
પાંચ લઈને આવ્યો તો આવી જાય.
ના, એ લુગડો કાઢી ના આવવાનો. ઉભો રે, એમાં ચડ્ડો પહેર્યો. હા, ખા આવું નાવા તો આયા હતા. હું જોવા આયા હતા પણ
તારો કોમાલ કોમ
તેમાં જોવા
પાણી ભરાઈ ગયા.
ઓ પોણી ના આવે લાલા, તો પોણી ગંધાતું.
હા,
ઓ પોણી ના આવે તો ગંધાતું પોણી
ના આવે આટલા ધરામ પાણી કદી ના આવે.
આવે લે. ના આયા લાયા લેવે ન જતું.
તો હારું વળી હારું ને વળી કેટલા ખાડો ખોટતો હતો
આવો તો
આરો તું તો મને લાગે તાર ઘેર બેઠા ખાડો ના આવો
લ્યા.
ઓ લે તો હોય કોદાળી હોય હોય આવો બોલ શરત મારી પણ હવે ખોદવાની તકલીફ પડે.
પોણી. હે
હોય ના હું આવો પોઈન્ટ ચાર દાડી આટલું ભેજ ના આવે લે.
એક એક દોઢ ફૂટ ખોદો, એક દોઢ ફૂટ તારા પાણી આવે. એક દોઢ ફૂટ ખોદ તાણા
શરત મારી ગતિ કાઢિયા લોકો શરત ઉપર કોદાળી લાવે.
ઓના લેવલ પર હું ખોદતો જ ના આવે.
એ તો તું જે ન હોય એ મંગાય, મને ખબર છે.
ઓ ખા મારા ઓગળી તકલીફ હું ખોજી નહીં.
જે ના એ મંગાય કે કોઈ લાવે ને કે તું પોણી કાઢીએ ને અમર શું બનાવી.
આટલું ચાર કોદાળી પોણી ચડે આટલું આટલું ભેજ ના આવે લે.
તાળું તો જોતો છે, જોતો છે
તાણે
આવો વાત સાચી છે.
આવો લે પોણી હું ના આવે.
હા, આવી જો હવે
સદ્દન જતા કરી
આવ્યું જઈ ના ના
આવી આવી લે. આ હાથ પલળે
પડ્યો તારો ન થાય પકા તું મજા તો રહીએ.
જો.
આવ્યું ને. વાહ ભાઈ, લાવ્યો લે
હા ભાઈ, એટલે પાછો પાછો
દેવા દેવા ફૂટશે.
ઠેર પાણી લાવ્યો.
એ નદીએ આયો ની દરો મારો થોડું કોઈ લાખો કાઢો ભાઈ
સાંભળે લે, થોડું ખોદવા દે તો આખું પાણી બહાર આવે છે.
ના નેપા ભાઈ લાવ્યું
બહાર ઉતરવાનું બનાય.
એક ફૂટે પાણી બોરનું.
એ જઈ રહ્યા
એટલે પાણી આવ્યું ભાઈ, પીવું હોય પીવું હોય
આ તો પીવડાય, આ તો બેસી જાય એટલે પીવડાય.
પીવું હોય ચોખ્ખું.
એ તો ચાલી ના આવે. તો ગયણી ગયણી મિલી
માટેલો માટેલો બેસી જાય. હા
પોણી અધર આવશે.
તો તને ના આવે.
આવો ખાડો લીલો
જઈએ. બે ફૂટ ખોદ તારા પાણી ચોખ્ખું થાય તારા. વાહ,
હા
આવ્યું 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 આવ્યું.
હવે ખોદકામ ચાલુ છે.
આવ્યું આવ્યું
ભરાયા તેમાં તેમાં.
હવે ભરાય
ફટાફટ ભરાય.
એટલે લાઈટ જતી રહી,
ભરાવો થાય હવે.
લાઈ જતી.
લાઈટ જતી રહી, લાઈટ જતી રહી.
વેલી.
આવે લે પોણી કેમ ના આવે લે? ઓય આવે, હું ખોદતો તો એ ચૂલે કેટલી નમી નહીં ખબર
બે જા ઉડકે જોડે ના આવે.
આ તો ખતરનાક આવે પણ જો ખાલી
ટોકા ચોટી ગયો, ચોટી ગયો
હા,
પેલું પાડતું પાડતું આવે મારું.
ટોકા તો બળ્યું
પડતું પડતું હોય છે કાંઈ.
ટોકા ટોકા ફૂલ્યા.
એટલે
હેડો લે.
સર્જરી કરી, કાચ ગાડા હતા.
હા, અધર ચડવા માંડ્યો. તો હવે હવે કે સર્જરી કરવાની કે હવે કોઈ કરવું નહીં.
અમે તમારા લીધે આયા.
હું નવું નહીં તાર જોવા આવું તાર
એ કોકનું પાટું છૂટ્યું લ્યા. અરે મેડા પડ્યા હેઠા.
ના ના, એક કુત્તા બહાર.
સૂર્યામ તો સૂર્ય
એ આ સૂર્યા દોડ દોડ દોડ.
કોને નહીં દેવા તો
આ મેડા પડે.
ને ના આ પકડો ઉભો ને ના બેસે
ઉભો ઉભો
ઉભો લ્યા.
કયું
આ હું ભોગ જો આવે.
સૈલા હોય છે, ઓય ઉભો રહેજે. જો
અહીંયા જો આ હું હેડું હું વધારે ઊંડા હોય.
આ ઉભો જો. હા હા સયા ઉભો રે.
એ તો નદી ડૂબો ના બોલો રાજા.
ના એટલા બધા જ આયા હતા કે નદીમાં ડૂબા ના
આ પીસલો કાલ આવ્યો તો માથાને બાલ કરતા વધારે થાય. હા બરોબર જ કીધું. એમાં હું ડૂબાય ને એમાં પાણી ભરાય ને ડૂબો ના થાય.
થોડી.
એ કોણે તો દીકલો છે.
હા નહીં હા હા એટલે મારો માથાને બાલ આવો માથાને બાલ લેના બોલ.
અરે ભાઈ મોણસો ની ગામમાં
એક તેમ ચડ્યા હતા.
એટલે બ્રશ પકડતા નહીં જોઈએ અને બ્રશ કેવો આવે એ ખબર નહીં.
એને ખબર પડે કેટલા ટકે લાવવા, કેટલા ટકે ટર્નઓવર કરવા.
એ તો હારું કુદરતી કળા.
હા હા, એના કુદરતી કરાવો.
હે બાપા એ મને એનજીઓ
ના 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 હું હું પકડી
એ નિયમમાં છોકરા આયરા આયરા
ના મેં પગે પાછી તારી મારી બારી નમી નહીં મને નહીં તકલીફ પડે મારે
હું કઈ ના ખબર એ ભેંસને
હેડ હેડ,
તો મારે
બોધીને આવ્યો નાઈના જાય
પકડ પકડ પકડી લે.
ઉતરાય ના
નાવા આવે આ કે પોણે આવી
લે બુધલાલ છે, લે બુધલાલ તાલ
હા
હેડે લે.
તકલીફ પડે રાતે
આવું એટલે એમાં હે કે ચલો ઊંડું.
ખબર
ના ના, પોણી
ઈ કને પડ્યો
હવે કાલ હોય હોય ના થતો, કાલ બધા પેલા
કેટલું ઊંડું હો.
મજામાં મળી ગયો
મજા બરાબર આખો પાછો કઈ નો.
ઉભો રે, વ્હીલ આવે વેલ.
વીર આવે વેર
અમારે હાથ તો ખાલ નહીં ને
નહીં આવે એટલે તો
તો લીલું એટલે આવે
ત્યાં મોય ઘાલ હાથ.
એટલે હવે હાથ
એટલે એ એ હરી એટલે ના ચડે લ્યા તમે.
આટલા આટલા આવશે આટલા.
તો ચડી જાય લે.
ના ચડે લ્યા.
અલ્યા
કદી જિંદગી ના આવે એટલે આય તું
ના આવે રીતા.
આ આટલા તરી ખોલ, આટલા સો ટકા.
આ સાથી શું થયું? ચોલ્લો
કેટલું તો છે?
કઈ?
ઓહો, સો
વાહ.
આ આ કરેલું
ટાઈમ આવી ગયો કાઢવાનો,
હા, આ આ વખત કો ગણપતિ હોય તો આવે.
સર્જરી કરાવવાની પણ હાલ
તો તાકી રહ્યો પકા જીવ તમારું મટીરિયલ બધું જીવ
મેં કહ્યું કે અમે આયા નહીં તો
એનો હાથ એ લાલ્યાનો.
ના પાડી દેવા
હજીને ના પાડે.
ના પાડે, બીજો ઉઠાવજો.
નવરા કે
પતાઈ ના હાલ કે
તાણે કે ભાઈ તું ના પાડી દે.
આ ધારનું છે કે લખવું છે ધારનું કાલે આવું છે ભાઈ.
લાકડું હોય
લાકડું હોય તો આવી રીતે સ્ટોટી ના રે ભાઈ, તીન ના રે જઈ.
એક જગ્યાએ સી ના રે.
હવે એ તો
હા, જા મારી મને એવું લાગે.
લાકડું હોય લે, જાળી મારો આયો ના હોય. હું જાળી તો
ના ના, એક જગ્યાએ કાલનું હોય.
હમ હોયું એ કહું હોયું જોવું હોય તો
થોડા તો આઘાત ભાવ થાય ને એ
પાણી લાયા તો ના, હું પાણી નહીં લાવ્યો. આ આટલું પાણી હે, મોય ડબલું ભરી દે.
હા,
હા, તે આ ન પીવાય, આ ચોખ્ખું પાણી હે.
માં ઊંડું પાણી પેલી બાજુ પાછું
પેલા આપડા ગઈડિયા પીતા ને,
ગઈડે પીતા ગઈડા તો ગોડે મરાવતા, આપણે નહીં મરાવે.
તો એક કામ કરો, ખાડો ખોજ.
હા વાત.
કુદું ધમકું મારું હોય.
એ ફિલ્ટર
પેલા બાવળકાના મત જાજો, એ બાજુ ઊંડું, આવું આટલામાં જ નાવાનું.
કાર
કાલ તો બંધ થઈ જવાનું. હાવ
ભાઈ હાલ આય કર હોય હોજે કુવી ખોજજે તું.
નહીં પડી પડી મારો જીવ આવું કામ કરે લે.
આટલું હોય પાણી જોઈ લે, હું આટલો ઉભો. નાક બંધ નાક બંધ નાક બંધ નાક. રવા દે રવા દે રવા દે રવા, બીમાર થઈ રવા દે.
હમ
થાક લાગે ને એવું હોય તને ઉતરી જાય તો કોમ નહીં કર્યું ને એટલે. હા, પાણી ઉતરી જાય થાક. જો હું તો એક પગ ઉભો રહું. દૂધિયો કેટલો ડૂબે બધા?
પેલી બાજુ.
કયો
એ બાવળી રે ડૂબી
એ ડૂબ્યો એટલે ડૂબ્યો. કઈ ના આયા આટલો પાણી આવે.
મૂળ પીલો રહ્યો જે ડેમે નદી હતી ને તે આખું ગોમ ના આવતું ને અમે બે હોય આખા બપોરે ચાર વાગે પાંચ વાગે ઘેર જાઓ.
એટલે એ તું છે મને બીક લાગે ગળે વેટાઈ જાય તો. એ તો ઓછા. હા, ઈ હશે ખાડો.
નાઈ લો, ઘેર જઈને માર ખાઈ લો, એવું થાય.
હમ હારું, નાવું નહીં?
ચડો પહેરી
નાઈ લો,
બધું નાખે તો છૂટો થાય શરીર તારું.
માં છૂટું જ છે.
કયો વળા લે.
ચો ડલોણા વાળા ચો નવી
એ મારા છોકરા.
ભાઈના પણ નથી યુવરાજ ફોન મારો.
વાજે.
છવ્વીસ તારીખે નાવાનું બધા ચાલુ કર્યું. સૌથી પહેલા નાવાનું હોય સ્ટાર્ટ કરી દીધું બધે.
એ પેલા તો મારું કોણ જાય નહીં, ગાલું મરવું છે.
હમણાં પેલો ખાડો હશે ઊંડો.
બધા નાઈ ના આયા કાઢ્યો. હું તો વાજ પડ્યો પણ બીજો તો નહીં. હું તો બે વખત પડ્યો તો વાજ ના.
ના મેં કે છે કે ડાલોણા વાળામાં છે.
આ ફેણ આવે એકમ પોણી હશે જાય.
આ પે આવું કર્યું નહીં, નદી સારું છે.
હવે લીટું દોર દો આટલા હે ને હાલ ખબર પડી જાય આગળ.
એ નહીં પોણી હતો,
હમ
કાલતા તો અહીંયા સુધી હતું નહીં, આગળ દોડો.
એ પોણી નહીં આવે કારણ કે નાહીએ ને પોણી અંગો થઈ જાય. હા, આવ્યું
હોમ પારું
નદી એ આયા.
તું હેડે.
ખાસું આ આ બધું કજેલું હતું, આ બધું ભરાઈ ગયું. એટલે ખાસી આવ્યું આ તો.
હા, પેલા કુબેરા ટેબા ઉપર પાણી નહીં ગયું.
આ આટલું બધું ઉકાઈ ગયેલું હતું, આ બધું કાલ.
કાલ ઉકાઈ ગયું.
આ બધું આ અમે પેલા નાતા હતા, કાળું પૂછ, પેલા નાતા અમે આ ખાડામાં
પેલા ખાવા ના હતા, બધું કોઈ નતું.
પમદાર લે.
આટલું આટલું હતું.
કાલ કાલ કાલ
એ કાલ ના પમદાર.
કાલ કાલ અમે આ હતા, પૂછો
કાલ કાલ
કાલ ના તારા
હારું ને આરીફભાઈ, હું, કાળું બધા કાલ હતા અમે.
કાકા આટલા જો, આટલો જો, આટલા જો, હું પણ હું આટલા ખાડો.
પેલો કહેતો નહીં હું છે આટલા આટલે
પકા નહીં આવ,
આ આ જો, આ
કાળું નહીં આવું. તારે તું દીના મધ્ય ભૂજ મારી આવું હેડ કે ચોદું.
હા, આ જો આટલો
પેલા ઝાડામાં કોઈ ખોજી કાઢી દૂધ્યો દૂધ્યો આટલામાં જ, દૂધ્યો આટલામાં જ છે.
આટલો ખાડો જોઈ લે. આ કમ્પ્લે ઊભો હોલ, આ કમ્પ્લે ઊભો
હા, ઝાડામાં ખેંચા એ ખોળી રહ્યું તમે.
આટલો ખાડો અંદર.
જોઈ લે. પાણીનો ઢાળ છે આટલો અલગ.
અરે રિયા, આ ફેન આવ્યું, આવ્યું કોણમાં નાખો ચાલે.
ઝાડ હે એટલે ઝાડ ખાડો હે કેટલા.
આર્યું ફેન કોણમાં નાખવાનું નદીનું
હા, હું મજા આવે મારી હારે.
મરવો નહીં, મરવો ને મરવો એના તો કોઈ પત્તા નથી.
મરવો હે ને.
એ રઘુબા, નાવાડો
નદી આવી, પાણી આવ્યું,
જો આ કાળો આટલો કમ્પ્લીટ.
હમણાં હાલ આવરા.
યાર મેપા આકા જોજે રેવો તું લે.
અરે સો વાગશે જ તો હોય,
ભાઈ હવે નીકળી ગયો વિડીયો બનાવી દે.
સો વાગશે.
ઓય ઉભા, ખોટું ઈચ્છા થાય ના ભાઈ. એટલું હળંગ છ દાડા ના આઈએ ને હજુ ના આવું લે.
મજબૂત માલ. આ તો વાટીઓ નહીં કરવા, એ તો બોધી દે. રોઢવા રોઢવા.
ના ના, જાજે વેચી આવજે હાલ હેડજે સિદ્ધપુર.
ફૂંકા આવીએ, ફૂંકા આવે.
હા, ફુગ્ગા.
પાંચ હજાર રૂપિયા કિલો. એ
ના ના, આપણે કિલો ભાવે ના ફુગ્ગા. એટલે પેલો કે આટલા રેશમ વાળી બાલ જોઈ લાવ્યો, એટલે કે આ તો પેલું તેલ વાપરું છું કે બે પેલું બેડ ઓઇલ આવે ને આદિવાસી ના પંદર.
આદિવાસી.
તો બાર
કઉ કરું
ના એમ
હવે ઘેર જાવું.
એટલે ના કે જવાય જઈએ લાલા ઘેર કોમ હતા.
આ રૂમાલ લઈને આ ના આવ્યો તો કોઈ ના.
એટલે આમ આ માથે ઢોકળા લે.
સાહેબ આબાન કહેતો હવે શું કરું? આ જો પાણી વધે હો.
એ પેલું કાઢે છે જાય.
આ ફેન ચડે ને.